Navsari Ashabagh ખાતે આવેલ મંકોડિયા કા રાજા મંડળના સ્થાપિત ગણેશ જિલ્લા અને શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને રોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી રહ્યા છે. Navsari આશાબાગ ખાતે આવેલા મંકોડિયા કા રાજા બે હજાર ત્રણથી આ મંડળની શરૂઆત થઈ હતી. ત્યારથી મંકોડિયા કા રાજા અલગ અલગ પ્રકારની મૂર્તિઓ લાવે છે, જે Navsari શહેર માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ચાલુ વર્ષે પણ મંકોડિયા કા રાજા મંડળ દ્વારા ભગવાન શિવનંદી મહારાજ પર બિરાજમાન થઈને સ્વર્ગમાં જઈ રહ્યા હોય એ પ્રકારની ગણેશજીની મૂર્તિ લાવવામાં આવી છે, જે ગણેશ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ભક્તો પણ ગણેશજીના દર્શન કરી સ્વર્ગની અનુભૂતિ કરી રહ્યા છે. આ આશાબાગ ખાતે આવેલું મંકોડિયા કા રાજા Navsari શહેરમાં અને જિલ્લામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
બધા કરી જાઓ. બે હજાર ત્રણથી સ્થાપના કરીએ છીએ. હમણાં હાલ આપણું ત્રેવીસમું વર્ષ ચાલે છે. અમારું પ્લાનિંગ એવું છે કે દર વર્ષે પબ્લિકને કંઈક નવું બતાવીએ, જેમ બને તેમ કોઈક ધાર્મિક કોઈ સીન હોય, કોઈ થીમ હોય, તેના પર જ ચાલીએ, એટલે બધાને જરા એના વિશે. આ વર્ષે છે ને શંકર ભગવાન છે, જે નંદી સાથે સ્વર્ગમાં વહન કરતા હોય ને એ રીતનું અમે સીન લાવ્યા છે.
Bureau report, N T C News, Navsari.